સમાજનો ડોક્ટર છું એટલે જે પણ દવા આપીશ એ કડવી લાગશે, પણ એ દવા તમે લેતા જશો ને તો આવનારા દિવસોમાં તમારા બધા દુઃખ હારા થઈ જવાના છે. આજે ડીજે ની વાત કરી, ચાલો અહીંયા બધા યુવાનો છે, બોલો બધા આ બાજુ. અહીંયા ડીજે આવ્યા હોય તો આપણા યુવાનો 10 વાગ્યાથી નાચે, આપણી બહેનો 10 વાગ્યાથી નાચે, 4 વાગે પેલો ડીજે વાળો બંધ થાય ને એટલે ડીજે વાળાને ધમકાવે, "ઓય, ચાલુ કર, અમારે નાચવાનું છે." થાય છે કે નથી થતું? 10 વાગેથી નાચે છે, કૂદે છે, જોર જોર કૂદે, કૂદે, કૂદે. 4 વાગે પેલો ભાઈ થાકેલો હોય, બંધ કરીને ઊંઘવા જાય, એને કે, "એ ચાલુ કર, નાચવાનું છે અમારે, હજુ પણ અમને થાક નથી લાગી." આટલી જ તાકાત આ કુદરતે આપણને આપેલી છે. કોઈ આટલું નાચે? 10 વાગ્યાથી 4 વાગ્યા સુધીથી બજારવાળા નાચે, એમની નાચવાની તાકાત છે? આપણા વાળા પર જ તાકાત છે ભાઈ, 10 વાગ્યાથી 4 વાગ્યા સુધી નાચવા કૂદવાની. એ કુદરતે આપેલી શક્તિ છે આપણા પર, કૌશલ્ય છે, એને બહાર લાવો. મારા યુવાનો, મારા યુવતીઓને બધાને મારી વિનંતી છે, એ શક્તિનો ઉપયોગ માત્ર નાચવા કૂદવામાં જ નહીં કરો. એ શક્તિનો ઉપયોગ માત્ર નાચવા કૂદવામાં નહીં કરો. એ શક્તિનો ઉપયોગ તમારા ભણવામાં બી કરો, તમારા કેરિયર બનાવવામાં બી કરો. તે જ દિવસે આપણો સમાજ આગળ આવવાનો છે. નહીં તો નાચવા કૂદવામાં બધી શક્તિ પૂરી કરી દેશો ને, આપણો સમાજ આગળ આવવાનો નથી. આપણા લોકો છોકરો ભણે નહીં ભણે, 12મું પાસ કરે નહીં કરે, બાજુવાળાના છોકરાને પેલા એ કેટીએમ લઈ આપી હોય, R15 લઈ આપી હોય, એટલે આપણા વાળો બી કઈ નહીં, બાજુવાળો છોકરો લાવ્યો જ છે ને, આપણા છોકરાને બી આ ખેતર વેચીને આપી દઈએ, આપણા છોકરાને બી આઈફોન લઈ આપીએ. ને છોકરો બી પાછો મજબૂર કરે, બ્લેકમેલ કરે, "પપ્પા, મને લઈ આપો, બાકી હું કોલેજ નહીં જામ. મારી હાથેના બધા છોકરાઓ પર આઈફોન છે, મને બી આઈફોન જોઈએ." થાય છે કે નથી થતું? બધા છોકરાઓ ગાડીઓ લઈને આવે, "મને પણ પપ્પા લઈ આપો." એટલે પેલા બિચારા મા બાપે ના છૂટકે એને એટીએમ, કેટીએમ કે શું કહેવાય બધું લઈ આપવું પડે, લઈ આપવું પડે છે ને? અરે જો તો ખરા, પછી છોકરાઓ કાનમાં મોબાઈલ ને એટલી રેસ લાખીને અહીંયા ફરતા હોય, છોટાઉદેપુરમાં ને ઝોઝમાં ને, જ્યારે છોકરાઓ ઠોકાઈને એની ડેડ બોડી ઘરે આવે ને, ત્યારે મમ્મી પપ્પા પર કેટલી વીતે છે, જોઈ છે ને તમે? એટલે છોકરાઓ બધું જ માગશે. પેલા છોકરાઓને આપણા વડીલોએ સૂચના આપો કે ભાઈ, પેલા ભણો, તમારું કેરિયર બનાવો.
પછી તમારે જે જોઈએ તે, બંગલો જોઈએ, ગાડી જોઈએ, લગ્ન જોઈએ, બધું જ અમે કરાવી આપીશું. સાચી વાત છે કે ખોટી વાત છે? મારી વાત માનશો ને બધા? આપણા છોકરાઓ છે, આપણા છોકરાઓ તમને બ્લેકમેલ કરે છે, બીવડાવે છે, આમ કરી દઈશ, તેમ કરી દઈશ, ફલાણું કરી દઈશ, ઢીકણું કરી દઈશ. એટલે 2 એકર ખેતર મૂકીને બી તમે લઈને આપી દો છો બાઈક 2.5 લાખનું, 2 લાખનું. પછી જયારે ઠોકાય ને, એકને એક છોકરો જતો રહે છે તો કેટલું દુઃખ થાય છે, થાય છે કે નથી થતું? એટલે છોકરાઓને પણ મારે વિનંતી છે ભાઈ, જેટલા પણ યુવાન યુવતીઓ મને સાંભળો છો, બધાને આ મહાપંચાયતમાં આજે જે પણ કેમ છું એ સાંભળીને જજો. વડીલોને પણ કેમ છું અને યુવાન યુવતીઓને પણ કેમ છું, યુવાન અને યુવતીઓ પહેલા તમારું કેરિયર બનાવો, તમારું ભવિષ્ય બનાવો. તમારે હજુ ખૂબ લાંબુ જીવવાનું છે, આવનારું ભવિષ્ય બનાવવાનું છે. આપણા વડવાઓ જીવીને જતા રહ્યા, રાજી ખુશી ખાઈ પીને જતા રહ્યા ધરતી પર, પણ તમારે હજુ લાંબુ જીવવાનું છે. મમ્મી પપ્પા પર નિર્ભર ના રહો, મમ્મી પપ્પાને બ્લેકમેલ ના કરો અને વ્યસન ફેશનથી તો દૂર જ રહો. આજ મારે તમને વિનંતી છે, મારા વડીલોને પણ વિનંતી છે, કોઈ છોકરા છોકરીઓને તમે ભણાવો, એને મજૂરીએ ના લઈ જાઓ. શું કામ છે એને મજૂરી લઈ જઈને શું કરવાના એ લોકો? તમારા જેવા મજૂર બનાવવા માંગો છો? એ દીકરા દીકરી જ્યાં સુધી ભણવાના હોય ત્યાં સુધી ભણાવો. જોઈએ તો બે રોટલી ઓછી ખાવાની છે આપણે, પણ આપણા દીકરા દીકરીઓને જેટલું ભણે એટલું આપણે ભણાવવાનું છે. શિક્ષણ સિવાય ઉદ્ધાર નથી. આજે આપણો સમાજ બીજા સમાજની હરોળમાં નથી, બહુ પાછળ છે. આજે આપણે કહીએ છીએ કે આપણા દીકરા દીકરીઓ કેમ નથી, પણ એમાં આપણે બધાએ ધ્યાન આપવું પડશે, ભણાવવું પડશે, ગણાવવું પડશે, કડક ભાષામાં એને કહેવું પડશે. એ વાત આ મંચ પરથી હું કહેવા માટે જ આવ્યો છું. સાથે સાથે આ મંચ પરથી મારું બીજું પણ સૂચન છે, મારી જેટલી પણ બહેનો બેઠી છે, આપણી દીકરીઓને કહી દેવાનું, પુખ્ત વયના થયા પછી જ લગ્ન કરે. આપણા યુવાનોને પણ કહી દેવાનું, 21 વર્ષ પછી જ લગ્ન કરવાનું. નાની વયે ગામડાઓમાં છાનામાના લગ્ન કરી લે છે, બાળકોને જન્મ આપી દે છે અને બાળકોનો જન્મ થાય એટલે બાળક એ વજનમાં પણ ઓછું હોય, ઊંચાઈમાં પણ ઓછું હોય અને કુપોષણનો શિકાર બને છે. સાચી વાત છે કે ખોટી વાત છે? ભાઈ, મેં ખોટું બોલું છું કે સાચું બોલું છું? પહેલા આપણા ઘરમાં બે ટાઈમના ખાવા માટેના રોટલા છે કે નહીં, બે ત્રણ જોડી પહેરવાના કપડા છે કે નહીં, વહુ આવશે તો એને હાથે રાખવા માટે ગોદડા પોટલા છે કે નહીં, એ જોઈને પછી વહુ લઈ આવો. એમને વહુ લઈ આવીને ભાગી જવાનું બંધ કરો. પુખ્ત વયના થાવ, કમાવ, પછી દીકરીને લઈ આવો. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે મારા ગામના વડીલો, મારા મુખીઓ બેઠા છે, મારા સરપંચો બધા બેઠા છે, સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે, મારા યુવાનોને પણ વિનંતી છે, જ્યાં સુધી તમે કેપેબલ ના થાવ ત્યાં સુધી લગ્ન માટે લઈને ભાગી જવાનું છોડી દો.